નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ward number 3ના corporator અને સ્થાયી સમિતિના સભ્ય ડોક્ટર રાજેશ શાહ નિખિલના દત્તક વિસ્તાર એવા અઘોરા મોલ પાસે સગર્ભા મહિલાઓ અને ગરીબ પરિવારના જે બાળકો છે તેઓને પોષણક્ષમ કીટનું વિતરણ કરવામાં આવ્યું. વોર્ડ નંબર 3ના કોર્પોરેટર અને સ્થાયી સમિતિના સભ્ય ડોક્ટર રાજેશ શાહ નિખિલના દત્તક વિસ્તાર અઘોરા મોલ ખાતે આવેલ આંગણવાડીમાં દર મહિને તત્વ ટ્રસ્ટ નીતલબેન દાભાડે અને સેવાભાવી મિત્રોના સહકારથી 15 સગર્ભા માતાઓને જીવન જરૂરિયાત પોષણ કીટનું વિતરણ કરવામાં આવે છે. તે કરવામાં આવ્યું. વિવિધ વિસ્તારના 15 સગર્ભા માતા માટે અનાજની કીટ અને તેમના મંતવ્ય આંગણવાડીના બાળકોને સૌ માટે ગરમીમાં રાહત આપતા એનર્જી ડ્રિંક SMS foundation દ્વારા નવા મૂકેલ બે કોમ્પ્યુટર વિશે બાળકોનો ઉત્સાહ ખાસ જોવા મળ્યો. પંડિત દીનદયાળ ઉપાધ્યાય બાળ લાઇબ્રેરી અને બાળ આરોગ્યનું રિવ્યૂ અસેસમેન્ટ પણ કરવામાં આવ્યું અને ખાસ કરીને જે અઘોરા મોલ ખાતે આ વિતરણ કરવામાં આવ્યું.
આજ રોજ અમારી અઘોરા મોલ ખાતે આવેલી આંગણવાડીમાં બાળકો માટે ગઈકાલે જ આપને ખબર છે કે ચૂંટણી Gujarat ની પૂર્ણ થઈ છે અને આજથી બાળકોની એક્ટિવિટી અમે શરૂ કરી દીધી છે, જેમાં બાળકો માટે ન્યુટ્રિશિયસ ફૂડ, એ લોકોનું ચોથું મેડિકલ એક્ઝામિનેશન પણ પૂરું કર્યું. સગર્ભા માતાઓ માટેનો વિશેષ દર મહિને અપાતી કીટ જે તત્વ ટ્રસ્ટ તરફથી વિક્રમભાઈ ખીડકીકરના માધ્યમથી આપીએ છીએ તે પણ આજે નીતલબેન અમારા અહીંના મુખ્ય મહેમાન છે, જેમના તરફથી બધા માટે પોષણયુક્ત આહાર એ પણ આપવામાં આવ્યો છે. સાથે સાથે ગરમીનું પ્રમાણ હોવાથી મારા આંગણવાડીના બાળકો માટે energy drink, homeo energy powder કે જે બાળકો એક ગ્લાસ પાણીમાં એક ચમચી નાખીને સરસ રીતે બનાવીને એ ગરમીથી રક્ષણ પણ મેળવી શકશે, આ રીતનું સુંદર કાર્યક્રમનું આયોજન અમે અહીંયા કરેલું છે. બાળકો, આંગણવાડીના બાળકોને કેટલી ફેસિલિટીઝ મળે આપ જુઓ, સરકારશ્રીના માધ્યમથી તો મળે જ છે, પણ જ્યારે અમને પણ કામ આપવામાં આવે છે ત્યારે અહીંયા અમારે પણ દીપભાઈ જેવા કાર્યકરોના માધ્યમથી, SMS ફાઉન્ડેશનના માધ્યમથી અહીંયા બે કોમ્પ્યુટર મૂકવામાં આવ્યા છે, જે કોમ્પ્યુટર બાળકો, આંગણવાડીના બાળકો ઓપરેટ કરે છે, એમાં સરસ સરસ ડ્રોઈંગ કરે છે, એને ઇરેઝરથી રિમૂવ કરે છે, પાછા નવા ડ્રોઈંગ બનાવે છે. તો હવે અમારા બાળકો માટે કોમ્પ્યુટર એ એક નવો વર્ડ નથી, એ આગળ મુખ્ય સ્કૂલોમાં જશે, આગળ ભણતા જશે ત્યારે એ કોમ્પ્યુટરથી યુઝ ટુ હશે. એનો ખરેખર અમને ખૂબ આનંદ અને ગૌરવ છે. આજે અમારા કાર્યક્રમમાં અમારા મહિલા મોરચાના પ્રમુખ મીનાબેન ગઢિયા સાથે નીતલબેન, વિક્રમભાઈ, દીપભાઈ કે જેમને આ કોમ્પ્યુટર આપ્યું છે આપણને, તે પપ્પુભાઈ એના લોકલ કાર્યકર્તા, આ બધા જ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે અને જેમના માધ્યમથી અમે આટલો સરસ કાર્યક્રમ કરી શકીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.